ઓમ શાંતિ. બાવીસ નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાની દિલ પર હાથ રાખીને પૂછો કે બાબા જે સંભળાવે છે શું અમે બધા પહેલા જાણતા હતા? જે સાંભળ્યું છે તેને અર્થ સહિત સમજીને ખુશીમાં રહો. પ્રશ્ન છે, તમારા આ બ્રાહ્મણ ધર્મમાં સૌથી વધારે તાકાત છે કઈ અને કેવી રીતે? ઉત્તર છે, તમારો આ બ્રાહ્મણ ધર્મ એવો છે જે આખા વિશ્વની સદગતિ શ્રીમત પર કરી દે છે. બ્રાહ્મણ જ આખા વિશ્વને શાંત બનાવી દે છે. તમે બ્રાહ્મણ કુલભૂષણ દેવતાઓથી પણ ઊંચા છો. તમને બાપ દ્વારા આ તાકાત મળી છે. તમે બ્રાહ્મણ બાપના મદદગાર બનો છો. તમારે જ તમને જ સૌથી મોટી પ્રાઇઝ ઇનામ મળે છે. તમે બ્રહ્માંડના પણ માલિક અને વિશ્વના પણ માલિક બનો છો. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની સિકિલદા બાળકો પ્રત્યે રૂહાની બાપ બેસી સમજાવે છે. રૂહાની બાળકો જાણે છે રૂહાની બાપ એક જ વાર દરેક હર પાંચ હજાર વર્ષના પછી આવે છે જરૂર. કલ્પ નામ રાખી દીધું છે જે કહેવું પડે છે. આ ડ્રામાની અથવા સૃષ્ટિની આયુ પાંચ હજાર વર્ષ છે. આ વાતો એક જ બાપ બેસી સમજાવે છે. આ ક્યારેય પણ કોઈ મનુષ્યના મુખથી નથી સાંભળી શકતા. તમે રૂહાની બાળકો બેઠા છો. તમે જાણો છો બરોબર અમે બધી આત્માઓના બાપ તે એક છે. બાપ જ બાળકોને બેસી પોતાનો પરિચય આપે છે, જે કોઈ પણ મનુષ્ય માત્ર નથી જાણતા. કોઈને ખબર નથી ગોડ અથવા ઈશ્વર શું વસ્તુ છે. જ્યારે કે એમને ગોડ ફાધર બાપ કહે છે તો ખૂબ પ્યાર હોવો જોઈએ. બેહદના બાપ છે તો જરૂર એનાથી વારસો પણ મળતો હશે. અંગ્રેજીમાં અક્ષર સારા કહે છે હેવનલી ગોડ ફાધર.
સ્વર્ગની દુનિયા બનાવવા વાળા બાપ. હેવિન કહેવામાં આવે છે નવી દુનિયાને અને હેલ કહેવામાં આવે છે જૂની દુનિયાને, પરંતુ સ્વર્ગને કોઈ જાણતા નથી. સંન્યાસી તો માનતા જ નથી. તે ક્યારેય એવું નહીં કહેશે કે બાપ સ્વર્ગના રચયિતા છે. હેવનલી ગોડફાધર આ અક્ષર ખૂબ મીઠો છે અને હેવિન મશહૂર પણ છે, ફેમસ પણ છે. તમે બાળકોની બુદ્ધિમાં હેવિન અને હેલનું આખું ચક્ર સૃષ્ટિના આદિ મધ્યનું બુદ્ધિમાં ફરે છે. જે જે સર્વિસેબલ છે, બધા તો એકરસ સર્વિસેબલ નથી બનતા. તમે પોતાની રાજધાની સ્થાપન કરી રહ્યા છો ફરીથી. તમે કહેશો અમે રૂહાની બાળકો બાપની શ્રેષ્ઠથી શ્રેષ્ઠ મત પર ચાલી રહ્યા છીએ. ઊંચથી ઊંચ બાપની જ શ્રીમત છે. શ્રીમદ ભગવત ગીતા પણ ગવાયેલી છે. આ છે પહેલા નંબરનું શાસ્ત્ર. બાપનું નામ સાંભળવાથી ઝટ વારસો યાદ આવી જાય છે. આ દુનિયામાં કોઈ પણ નથી જાણતા કે ગોડ ફાધરથી શું મળે છે. અક્ષર કહે છે પ્રાચીન યોગ, પરંતુ સમજતા નથી કે પ્રાચીન યોગ કોણે શીખવ્યો. તે તો શ્રી કૃષ્ણ જ કહે છે, કારણ કે ગીતામાં શ્રી કૃષ્ણનું નામ નાખી દીધું છે. હવે તમે સમજો છો બાપે જ રાજયોગ શીખવ્યો, જેનાથી બધા મુક્તિ જીવન મુક્તિને પામે છે. આ પણ સમજે સમજો છો કે ભારતમાં જ શિવ બાબા આવ્યા હતા, એમની જયંતિ પણ મનાવે છે, પરંતુ ગીતામાં નામ ગુમ થવાના કારણે મહિમા પણ ગુમ થઈ ગઈ છે. જેનાથી આખી દુનિયાને સુખ શાંતિ મળે છે તે બાપને ભૂલી ગયા છે. એમને કહેવામાં જ આવે છે એક જ ભૂલનું નાટક. મોટામાં મોટી ભૂલ આ છે જે બાપને જ નથી જાણતા. ક્યારેક કહે છે તે નામરૂપથી ન્યારા છે, પછી કહે છે કચ્છમચ્છ અવતાર છે, ઠીક્કર ભીતરમાં છે. ભૂલમાં ભૂલ થતી જાય છે, સીડી ઉતરતા જાય છે, કળા ઓછી થતી જાય છે, તમો પ્રધાન બનતા જાય છે. ડ્રામાના પ્લાન અનુસાર જે બાપ સ્વર્ગના રચયિતા છે, જેમણે ભારતને સ્વર્ગનો માલિક બનાવ્યો, એમને ઠીકર ભીતરમાં કહી દે છે.
અત્યારે બાપ સમજાવે છે તમે સીડી કેવી રીતે ઉતરતા આવ્યા છો. કંઈ પણ કોઈને ખબર નથી. ડ્રામા શું છે પૂછતા રહે છે. આ દુનિયા ક્યારથી બની છે? નવી સૃષ્ટિ ક્યારે હતી? તો કહી દેશે લાખો વર્ષ પહેલા. સમજે છે જૂની દુનિયામાં તો અત્યારે ખૂબ વર્ષ પડ્યા છે. આને ઘોર અજ્ઞાન અંધકાર કહેવામાં આવે છે. ગાયન પણ છે, જ્ઞાન અંજન સદગુરુએ આપ્યું. જ્ઞાન અંજન સદગુરુ દિયા, અજ્ઞાન અંધેર વિનાશ. તમે સમજો છો રચયિતા બાપ જરૂર સ્વર્ગ જ રચશે. બાપ જ આવીને નર્કને સ્વર્ગ બનાવે છે. રચયિતા બાપ જ આવીને સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન સંભળાવે છે. આવે પણ છે અંતમાં, ટાઈમ તો લાગે છે ને. આ પણ બાળકોને સમજાવ્યું છે, જ્ઞાનમાં આટલો સમય નથી લાગતો જેટલો યાદની યાત્રામાં લાગે છે. ચોર્યાસી જન્મોની કહાની તો જેમ એક કહાની છે. આજથી પાંચ હજાર વર્ષ પહેલા કોનું રાજ્ય હતું? તે રાજ્ય ક્યાં ગયું? તમને બાળકોને અત્યારે બધી નોલેજ છે. તમે છો કેટલા સાધારણ. અજામિલ જેવા પાપી, અહિલ્યાઓ, કુબજાઓ, ભીલનીઓ એમને કેટલા ઊંચ બનાવે છે. બાપ સમજાવે છે તમે શુંથી શું બની ગયા છો. બાપ આવીને સમજાવે છે જૂની દુનિયાનો હવે હાલ જુઓ કેવો છે. મનુષ્ય કંઈ પણ નથી જાણતા કે સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે. બાપ કહે છે તમે પોતાની દિલ પર હાથ રાખીને પૂછો, આગળ આ કંઈ ન જાણતા હતા? કંઈ પણ નહીં. અત્યારે જાણો છો બાબા ફરીથી આવીને તમને વિશ્વની બાદશાહી આપે છે. કોઈની બુદ્ધિમાં નહીં આવશે કે વિશ્વની બાદશાહી શું હતી. વિશ્વ એટલે કે આખી દુનિયા. તમે જાણો છો બાપ અમને એવું રાજ્ય આપે છે જે અમારાથી અડધો કલ્પ સુધી કોઈ છીનવી નથી શકતા. તો બાળકોને કેટલી ખુશી હોવી જોઈએ. બાપથી કેટલી વાર રાજ્ય લીધું છે. બાપ સત્ય છે, સત્ય શિક્ષક પણ છે, સતગુરુ પણ છે. ક્યારેય સાંભળ્યું જ નથી. અત્યારે અર્થ સહિત તમે સમજો છો.
તમે બાળકો છો, બાપને તો યાદ કરી શકો છો. આજકાલ નાનપણમાં જ ગુરુ કરે છે. ગુરુનું ચિત્ર બનાવી બનાવીને પણ ગળામાં નાખે છે કે ઘરમાં રાખે છે. અહીંયા તો વન્ડર છે. બાપ, શિક્ષક, સદગુરુ બધા એક જ છે. બાપ કહે છે હું સાથે પણ લઈ જાઉં, લઈ જઈશ. તમારાથી પૂછશે શું ભણો છો? બોલો, અમે નવી દુનિયામાં રાજાઈ પ્રાપ્ત કરવા માટે રાજયોગ ભણીએ છીએ. આ છે જ રાજયોગ. જેમ બેરિસ્ટર યોગ હોય છે તો જરૂર બુદ્ધિનો યોગ બેરિસ્ટર તરફ જશે. ટીચરને જરૂર યાદ તો કરશે ને? તમે કહેશો અમે સ્વર્ગની રાજાઈ પ્રાપ્ત કરવાના માટે જ ભણીએ છીએ. કોણ ભણાવે છે? શિવ બાબા ભગવાન. એમનું નામ તો એક જ છે જે ચાલ્યું આવે છે. રથનું નામ તો છે નહીં. મારું નામ છે જ શિવ. બાપ શિવ અને રથ બ્રહ્મા કહેશું. અત્યારે તમે જાણો છો આ કેટલું વન્ડરફુલ છે. શરીર તો એક જ છે. આને ભાગ્યશાળી રથ કેમ કહે છે? કારણ કે શિવ બાબાની પ્રવેશતા છે, તો જરૂર બે આત્માઓ થઈ ને. આ પણ તમે જાણો છો. બીજા કોઈને તો આ ખ્યાલ પણ નથી આવતો, વિચાર પણ નથી આવતો. હવે બતાવે છે ભાગીરથે ગંગા લાવી. શું પાણી લાવ્યું? અત્યારે તમે પ્રેક્ટિકલ જુઓ છો શું લાવ્યું છે, કોણે લાવ્યું છે, કોણે પ્રવેશ કર્યો છે? બાપે કર્યો ને. મનુષ્યમાં પાણી થોડી પ્રવેશ કરશે, જટાઓથી પાણી થોડી આવશે. આ વાતો પર મનુષ્ય ત્યારે ક્યારેય ખ્યાલ પણ નથી કરતા. કહેવામાં આવે છે રિલિજન is might, ધર્મમાં શક્તિ છે, રિલિજનમાં તાકાત છે. બતાવો સૌથી વધારે કયા ધર્મમાં તાકાત છે? તો કહે છે બ્રાહ્મણ ધર્મમાં. હા, આ ઠીક છે, જે કઈ તાકાત છે બ્રાહ્મણ ધર્મમાં જ છે, બીજા કોઈ રિલિજનમાં કોઈ તાકાત નથી. તમે અત્યારે બ્રાહ્મણ છો, બ્રાહ્મણોને તાકાત મળે છે બાપથી, જે પછી તમે વિશ્વના માલિક બનો છો.
તમારામાં કેટલી મોટી તાકાત છે. તમે કહેશો અમે બ્રાહ્મણ ધર્મના છીએ, કોઈની બુદ્ધિમાં નહીં બેસશે. વિરાટ રૂપ ભલે બનાવ્યું છે, પરંતુ તે પણ અડધું છે. મુખ્ય રચના અને એની પહેલી રચનાને કોઈ નથી જાણતા. બાપ છે રચતા, પછી બ્રાહ્મણ છે ચોટી. આમાં તાકાત છે. બાપને માત્ર યાદ કરવાથી તાકાત મળે છે. બાળકો તો જરૂર નંબરવાર જ બનશે ને. તમે આ દુનિયામાં સર્વોત્તમ બ્રાહ્મણ કુલભૂષણ છો, દેવતાઓથી પણ ઊંચ છો. તમને હવે તાકાત મળે છે. સૌથી વધારે તાકાત છે બ્રાહ્મણ ધર્મમાં. બ્રાહ્મણ શું કરે છે? આખા વિશ્વને શાંત બનાવી દે છે. તમારો ધર્મ એવો છે જે સર્વની સદગતિ કરે છે શ્રીમદ દ્વારા. ત્યારે બાપ કહે છે તમને પોતાનાથી પણ ઊંચ બનાવું છું. તમે બ્રહ્માંડના પણ માલિક, વિશ્વના પણ માલિક બનો છો. આખા વિશ્વ પર તમે રાજાઈ કરશો. અત્યારે ગાય છે ને, ભારત અમારો દેશ છે. ક્યારેક મહિમાના ગીત ગાતા, ક્યારેક પછી કહેશે ભારતની શું હાલત છે. જાણતા નથી કે ભારત આટલો ઊંચ ક્યારે હતું. મનુષ્ય તો સમજે છે સ્વર્ગ અથવા નર્ક અહીંયા છે. જેને ધન, મોટર વગેરે છે તે સ્વર્ગમાં છે. આ નથી સમજતા કે સ્વર્ગ કહેવામાં જ આવે છે નવી દુનિયાને. અહીંયા બધું શીખવાનું છે. સાયન્સની કળા પણ પછી ત્યાં કામમાં આવે છે. આ સાયન્સ પણ ત્યાં સુખ આપે છે. અહીંયા તો બાબા કહે છે અહીંયા તો આ સૌથી આ બધું છે અલ્પકાળનું સુખ. સાયન્સના સાધનોથી અત્યારે છે અલ્પકાળનું સુખ. ત્યાં તમને બાળકોના માટે આ સ્થાયી સુખ થઈ જશે. અહીંયા બધું શીખવાનું છે જે પછી સંસ્કાર લઈ જશે. કોઈ નવી આત્માઓ નહીં આવશે જે શીખશે. અહીંયા તો અહીંયાના બાળકો જ સાયન્સ શીખીને ત્યાં ચલ ચલાવે છે, જાય છે. ખૂબ હોશિયાર થઈ જશે, બધા સંસ્કાર લઈ જશે, પછી ત્યાં કામમાં આવશે. અત્યારે છે અલ્પકાળનું સુખ, પછી આ બોમ્બ્સ વગેરે પણ બધાને ખલાસ કરી દેશે.
મોતના વગર શાંતિનું રાજ્ય કેવી રીતે હોય? અહીંયા તો અશાંતિનું રાજ્ય છે. આ પણ તમારામાં નંબરવાર છે જે સમજે છે. અમે પહેલા પહેલા પોતાના ઘરે જઈશું, પછી સુખધામમાં આવીશું. સુખમાં બાપ તો આવતા જ નથી. બાપ કહે છે મારે પણ વાનપ્રસ્થ રથ જોઈએ ને. ભક્તિ માર્ગમાં પણ સબ બધાની મનોકામનાઓ પૂરી કરતા આવ્યો છું. સંદેશીઓને પણ બતાવ્યું છે કેવી રીતે ભક્ત લોકો તપસ્યા, પૂજા વગેરે કરે છે. દેવીઓને સજાવી, પૂજા વગેરે કરી પછી સમુદ્રમાં જઈને ડુબાડી દે છે. કેટલો ખર્ચ થાય છે. પૂછો આ ક્યારથી શરૂ થયું છે? તો કહેશે પરંપરાથી ચાલ્યું આવ્યું છે. કેટલા ભટકતા રહે છે. આ પણ બધું ડ્રામા છે. બાપ વારંવાર બાળકોને સમજાવે છે, અમે તમને ખૂબ મીઠા બનાવવા આવ્યા છીએ. આ દેવતાઓ કેટલા મીઠા છે. અત્યારે તો મનુષ્ય કેટલા કડવા છે. જેમને ભગવાને, જેમણે બાપને ખૂબ મદદ કરી હતી એમની પૂજા કરતા રહે છે. તમારી પૂજા પણ થાય છે, પદ પણ તમે ઉચ્ચ પ્રાપ્ત કરો છો. બાપ પોતે કહે છે, હું તમને પોતાનાથી પણ ઊંચ બનાવું છું. ઊંચથી ઊંચ ભગવાનની છે શ્રીમત. ગીતામાં પણ શ્રીમત મશહૂર છે. શ્રી કૃષ્ણ તો આ સમયે બાપથી વારસો લઈ રહ્યા છે. શ્રી કૃષ્ણની આત્માના રથમાં બાપે પ્રવેશ કર્યો છે. કેટલી વન્ડરફુલ વાત છે. ક્યારેય કોઈની બુદ્ધિમાં આવશે નહીં. સમજવા વાળાને પણ સમજાવવામાં સમજવા વાળાને પણ સમજાવવામાં ખૂબ મહેનત લાગે છે. બાપ કેટલું સારી રીતે બાળકોને સમજાવે છે. બાબા લખે છે, સર્વોત્તમ બ્રહ્મામુખ વંશાવળી બ્રાહ્મણ આત્મા, તમે ઉચ્ચ સર્વિસ કરો છો તો આ ઇનામ મળે છે. તમે બાપના મદદગાર બનો છો તો બધાને ઇનામ મળે છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર તમારામાં પણ ખૂબ તાકાત છે. તમે મનુષ્યને સ્વર્ગના માલિક બનાવી શકો છો. તમે રૂહાની સેના છો.
તમે આ બેજ નહીં લગાવશો તો મનુષ્ય કેવી રીતે સમજશે કે આ પણ રૂહાની મિલિટરી છે? મિલિટરી વાળાને હંમેશા બેજ લાગેલો હોય છે. શિવ બાબા છે નવી દુનિયાના રચયિતા. ત્યાં આ દેવતાઓનું રાજ્ય હતું, હવે નથી. પછી બાપ કહે છે મન મના ભવ, દેહ સહિત બધા સંબંધ છોડી મામેકમ યાદ કરો તો શ્રી કૃષ્ણની ડિનાઇસ્ટીમાં રાજધાનીમાં આવી જશો. આમાં શરમની તો વાત જ નથી. બાપની યાદ રહેશે. બાપ આના માટે પણ બતાવે છે. આ નારાયણની પૂજા કરતા હતા, નારાયણની મૂર્તિ સાથે રહેતી હતી, ચલતા ચાલતા ફરતા એમને જોતા હતા. અત્યારે તમને બાળકોને જ્ઞાન છે, બેજ તો જરૂર લાગેલો રહેવો જોઈએ. તમે છો નરને નારાયણ બનાવવા વાળા. રાજયોગ પણ તમે જ શીખવો છો. નરથી નારાયણ બનાવવાની સર્વિસ કરો છો. પોતાને જોવાનું છે, અમારામાં કોઈ અવગુણ તો નથી. તમે બાળકો બાપની પાસે આવો છો. બાપ છે શિવ બાબા, દાદા છે એમનો રથ. બાપ જરૂર રથ દ્વારા જ મળશે ને. બાપની પાસે આવે છે રિફ્રેશ થવા. સન્મુખ બેસવાથી યાદ આવે છે. બાબા આવ્યા છે, બાબા આવ્યા છે લઈ જવાના માટે. બાપ સન્મુખ બેઠા છે તો વધારે યાદ આવવી જોઈએ. પોતાની યાદની યાત્રાને ત્યાં પણ તમે રોજ વધારી શકો છો. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાને જોવાનું છે કે અમારામાં કોઈ અવગુણ તો નથી. જેમ દેવતાઓ મીઠા છે એવા મીઠા મીઠા બન્યા છીએ. બીજું, બાપની શ્રેષ્ઠથી શ્રેષ્ઠ મત પર ચાલી પોતાની રાજધાની સ્થાપન કરવાની છે. સર્વિસેબલ બનવા માટે સૃષ્ટિના આદિ મધ્ય અંતનું, હેવિન અને હેલનું જ્ઞાન બુદ્ધિમાં ફેરવવાનું છે. આજનું વરદાન, ખુદાઈ ખિદમતગારની સ્મૃતિ દ્વારા સહજ યાદનો અનુભવ કરવાવાળા સહજ યોગી ભવ. ખુદાઈ ખિદમતગાર અર્થાત જે ખુદા અથવા બાપને ખિદ બાપની ખિદમત એટલે કે સેવા કરે આપી છે.
જે ખુદા અથવા બાપે આપણને સેવા આપી છે તે સેવામાં સદા તત્પર રહેવા વાળા, એને કહેવાય ખુદાઈ ખિદમતગાર. સદા નશો રહે કે અમે સ્વયં ખુદાને ખિદમત આપી છે, આપણને પોતે ભગવાને સેવા આપી છે. કાર્ય કરતા જેણે કાર્ય આપ્યું છે એમને ક્યારેય ભૂલ ભૂલાતા નથી. તો કર્મના સેવામાં પણ આ સ્મૃતિ રહે કે બાપના ડાયરેક્શન અનુસાર કરી રહ્યા છીએ, તો સહજ યાદનો અનુભવ કરતા સહજ યોગી બની જશો. સ્લોગન છે, સદા ગોડલી સ્ટુડન્ટ લાઈફની સ્મૃતિમાં રહો. સ્મૃતિ રહે તો માયા સમીપ નજીક આવી નથી શકતી. અવ્યક્ત ઇશારા, હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. જેટલું સ્થાપનાના નિમિત્ત બનેલા જ્વાળારૂપ હશે એટલા જ વિનાશ જ્વાળા પ્રજ્વલિત થશે. સંગઠિત રૂપમાં જ્વાળારૂપની યાદ વિશ્વને વિનાશના કાર્ય વિશ્વના વિનાશનું કાર્ય સંપન્ન કરશે. એના માટે દરેક સેવા કેન્દ્ર પર વિશેષ યોગના પ્રોગ્રામ ચાલતા રહે તો વિનાશ જ્વાળાને પંખ લાગશે. યોગ અગ્નિથી વિનાશની અગ્નિ બળશે, જ્વાલાથી જ્વાલા પ્રજ્વલિત થશે. ઓમ શાંતિ.